સુરતના કતારગામમાં ચાર રસ્તા પર હત્યાના બનાવના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. ગાડી સાઈડમાં કરવાની નજીવી બાબતે માથાકૂટ થયા બાદ યુવક પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવી. એટલાથી ન અટકતા યુવકને 150 મીટર જેટલો ઢસેડવામાં આવ્યો હતો, જેના પગલે તેનું મોત નીપજ્યું હતું. સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ કરતા અચકાતા ન હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે કતારગામમાં અકસ્માત કરી હત્યાની ઘટનાને અંજામ અપાયું હોવાની ઘટના સીસીટીવી સામે આવ્યા છે. કતારગામ પોલીસ મથક વિસ્તારમાં રત્નમાલા ચાર રસ્તા પાસે બાઇક ચાલક સાથે ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો. માથાકૂટમાં વચ્ચે પિકઅપ ચાલક મૂળ મહારાષ્ટ્ર પાલઘરનો અને હાલ કામરેજ ભરવાડવાસ ખાતે રહેતા મયુર અર્જુન મેર દ્વારા ફૂલ સ્પીડમાં પિકઅપ ગાડી લાવી યુવકને અડફેટે લીધો. યુવાન અડફેટ આવ્યા બાદ પિકઅપ ચાલકે તેને 150 મીટર બોનેટ પર ખસેડ્યો અને ત્યારબાદ ગાડી ચડાવી દીધી, જેને લઈ યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો, તપાસ હાથ ધરી. બીજી તરફ અકસ્માત સર્જી યુવાનોની હત્યા કરનાર પિકઅપ ચાલક મયુર અર્જુન મેરને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.